નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ સરસ સ્ટોરીને લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. સાહેબ, જ્ઞાન અને શિક્ષણ એ કોઈ પૈસાના મોહતાજ નથી હોતા સાહેબ. ગમે તેની પાસે જ્ઞાન હોઈ શકે, ગમે તેની પાસે, કારણ કે ટેલેન્ટ એ ક્યારેય પૈસાનું મોહતાજ નથી હોતું. અને જ્ઞાન અને શિક્ષણ આના ઉપર જ આધારિત એક સ્ટોરી છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક કંપનીનો મોટો માલિક હોય છે અને એક એ માલિકના જ ડ્રાઈવર તરીકે નોકરી કરતો એક ભાઈ હોય છે. ઘરેથી ડ્રાઈવર સાહેબને ગાડીમાં બેસાડી અને કારખાને લઈ જતા હોય છે. માલિક ડ્રાઈવરને પૂછે છે કે શું સાચી વાત છે કે તે તારી છોકરીનું એડમિશન મારો જે છોકરો ભણે છે એ તક્ષશિલા વિદ્યાલયમાં કરાયું તે? તો કે હા સાહેબ. કેટલામાં ભણે છે? તો કે છઠ્ઠું ભણે છે સાહેબ. તો કે મારો છોકરો છઠ્ઠું, મારા છોકરાના ક્લાસમાં જ? તો કે હા સાહેબ, તમારા છોકરાના ક્લાસમાં જ છે. તને કે આટલી મોટી મોંઘી સ્કૂલમાં તને ફીસ પોસાય છે? ના સાહેબ, કે પોસાતી તો નથી, પણ મારી છોકરી થોડી ભણવામાં હોશિયાર છે એટલે એને સ્કોલરશીપ મળી છે, એટલે એનું એડમિશન અહીંયા થઈ ગયું છે. માલિક કહે છે ખાલી સ્કોલરશીપથી કામ નથી ચાલતું મારા ભાઈ, બાકી બધા ઘણા બધા ખર્ચા હોય છે. હા સાહેબ, એ તો ખરું, પણ હું જેમ તેમ કરીને મેનેજ કરું છું, કારણ કે જો સારું શિક્ષણ મળશે તો કોઈક જગ્યાએ સારી નોકરી કદાચ મળી જાય મારી છોકરીને. છોકરો માલિક કે બહુ સરસ કહેવાય. તે બે ત્રણ દિવસ જાય છે, પાછા ઘરેથી ફેક્ટરી જતા હોય છે. પૂછે છે કે ભાઈ મારા છોકરાએ તો કાલે ટેબ્લેટ, એમ કે સ્કૂલમાંથી એમને ટેબ્લેટનું કીધું છે કે ઓનલાઈન ક્લાસ ચાલુ થાય છે ને, તો કે શું તારી છોકરીએ એવું કીધું? તો કે હા, મારી છોકરીએ કીધું કે ઓનલાઈન ટેબ્લેટ લેવાનું છે પપ્પા. કે તો માલિક કહે છે, આપણે ઓલી મોલની જે સારામાં સારી મોબાઈલની દુકાન છે ને અહીંયા ઊભી રાખજે, કે મારે મારા છોકરા માટે સારામાં સારું ટેબ્લેટ લેવું છે. તારે પણ લેવાનું છે ને? તો કે હા સાહેબ, લેવાનું છે, પણ મારી પાસે અત્યારે પૈસા નથી, એટલે એક બે મહિના જ્યારે પછી પગાર આવશે ને પછી હું ટેબ્લેટ લઈ દઈશ. કે મોલ પાસે ગાડી ઊભી રાખે છે અને ડ્રાઈવર અને માલિક બંને શોપમાં જતા રહે છે મોલમાં, અને ત્યાં જઈને કહે છે મોબાઈલની દુકાનમાં, ટેબ્લેટની દુકાનમાં કે તમારા દુકાનનું મોંઘામાં મોંઘું ટેબ્લેટ આપો. કે એ મોંઘા મોંઘું ટેબ્લેટ આપે છે અને કે તમારી દુકાનનું સસ્તામાં સસ્તું ટેબ્લેટ આપો. સસ્તું ટેબ્લેટ આ બતાવ્યું અને એ એના ડ્રાઈવરને કીધું કે આ તારા માટે. તો કે સાહેબ, પણ મારી પાસે અત્યારે પૈસા નથી. કે ચિંતા ન કર, અત્યારે પૈસા હું આપી દઉં છું, પછી તારા પગારમાંથી કાપી લઈશ, અત્યારે તારા છોકરાને ભણતરમાં કામ લાગશે. ભલે ભલે સાહેબ, ખૂબ ખૂબ આભાર. બંને ટેબ્લેટ લઈ અને ફેક્ટરીએ જતા રહે છે. સાંજે જઈને મા માલિક છે એના છોકરાને આપે છે, તો માલિકના છોકરાને ટેબ્લેટ પસંદ નથી આવતું, અને નોકર છે જે ડ્રાઇવિંગની નોકરી કરતો હોય છે એની છોકરીને ટેબ્લેટ આપે છે. એની છોકરી બહુ જ ખુશ થઈ જાય છે. બીજા દિવસે પાછા ઘરેથી ફેક્ટરીએ જતા હોય છે, તાર માલિક પૂછે છે, તારી છોકરીને ટેબ્લેટ ગમ્યું? તો કે હા સાહેબ, બહુ જ ગમ્યું ને બહુ જ ખુશ થઈ ગઈ. તો કે સૌથી સસ્તા ટેબ્લેટમાં? હા કે સાહેબ, ગરીબની દીકરી છે ને, આવું કંઈ મળ્યું ન હોય એટલે કે સસ્તા ટેબ્લેટમાં પણ એટલી ખુશ થઈ ગઈ. મારો છોકરો તો આ દુકાનનું મોંઘા મોંઘું ટેબ્લેટ હતું તો એને ગમ્યું નહીં. જોવી છી હવે કોનું રિઝલ્ટ સારું આવે છે. સમય જતાં વાર લાગતી નથી સાહેબ. પરીક્ષા આવીને પરીક્ષા પછી રિઝલ્ટનો ટાઈમ આવી ગયો. રિઝલ્ટના બીજા દિવસે જ જ્યારે ઘરેથી ફેક્ટરીએ જતા હોય છે, ડ્રાઈવર અને માલિક માલિક પૂછે છે, તારી છોકરીને કેટલા ટકા આવ્યા? ડ્રાઈવર કહે છે, સાહેબ મારી છોકરીને નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ આવેલા છે. ડ્રાઈવર પૂછે છે, માલિક તમારા બાબાને કેટલા ટકા આવ્યા? માલિકના છોકરાને આવ્યા હતા ખાલી સાઠ ટકા. અને માલિક જૂઠું બોલે છે, તમારા છોકરાને નાઇન્ટી ટુ પર્સન્ટ. એ પણ સારા જ છે કે બહુ સરસ કહેવાય, બંને બહુ ભણવામાં બહુ હોશિયાર છે, મારી બેબી અને તમારો બાબો. પણ માલિકને મનમાં એક અફસોસ છે કે એના છોકરાને સારામાં સારું ટેબ્લેટ આપવા છતાં આખો દિવસ એને ગેમ રમ્યો અને ખાલી સાઠ ટકામાં. ઘરે જઈને માલિકના છોકરાને ખીજાય છે કે હું તને સારામાં સારી સગવડ અને મોંઘામાં મોંઘું ટેબ્લેટ આપ્યું, પણ તે ભણવામાં ધ્યાન આપ્યું નહીં, અને સાઠ ટકા લાવીને ઊભો રહી ગયો. આજથી તારો ટેબ્લેટ અને મોબાઈલની બધી સુવિધા બંધ, જ્યાં સુધી સારા પર્સન્ટેજ નહીં આવે ને ત્યાં સુધી તને કોઈ પણ સુવિધા આપવામાં નહીં. છોકરો પણ સોરી કહે છે, પપ્પા, કે હવે હું ભણવામાં ધ્યાન આપીશ. આ સ્ટોરી ઉપરથી એવું શીખવા મળે છે કે જ્ઞાન અને શિક્ષણ પૈસાના મોહતાજ નથી હોતા સાહેબ. એવું નથી હોતું કે તમે સગવડ આપો, ફૂલ ફેસિલિટી આપો તો તમારા છોકરા છોકરા છોકરી હોશિયાર થશે અથવા સારું રિઝલ્ટ આવશે. એક બાજુ, બીજી બાજુ ખાલી ડ્રાઈવરની નોકરી કરતો એક સામાન્ય ડ્રાઈવર, એની છોકરી ઓછી સગવડ છતાં પણ સારું રિઝલ્ટ આવે છે. તે આના ઉપરથી સાબિત થાય છે સાહેબ કે જ્ઞાન અને શિક્ષણ પૈસાના મોહતાજ નથી હોતા. આ વિડીયો તમને કેવો લાગ્યો સાહેબ? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયો ભાઈબંધ, દોસ્તર, ફેમિલી મેમ્બર શેર કરી દેજો. જે પણ એવું માને છે કે સારી ફેસિલિટી આપવાથી, સારા શું કે ઇલેક્ટ્રોનિક્સ સાધનો આપવાથી, એટલે કે ટેબ્લેટ, લેપટોપ આપવાથી તમારા છોકરા સારું રિઝલ્ટ આવશે, સારા મોબાઈલ અપાવવાથી, ફૂલ ફેસિલિટી અપાવવાથી જો તમારા છોકરા સારું રિઝલ્ટ આપશે એની કોઈ ગેરંટી નથી. એટલે મા બાપને પણ ચેતવવા જેવો કિસ્સો છે. કદાચ તમે ભણવા માટે લેપટોપ અથવા મોબાઈલ અથવા તો ટેબ્લેટ અપાયું હશે, પણ તમારા છોકરા આડા રસ્તે અથવા ગેમિંગના રસ્તે પણ જઈ શકે છે. તો ખાસ કાળજી અપાવવામાં વાંધો નથી, પણ એના ટાઈમ હોય કે આખા દિવસમાં કલાક બે કલાક તમે ગેમ રમો, પછી ભણવામાં ધ્યાન આપો, લેસન કરો. મા બાપને પણ ચેતવવા જેવો કિસ્સો છે. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઇપ કરવાનું ન ભૂલતા અને ફેમિલી મેમ્બર સાથે જે પણ આવો કિસ્સો બન્યો હોય ફેમિલી મેમ્બરને શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.